નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું, આ ગામડામાં વરસાદમાં વરસે છે મોતી. બિહારમાં એક ગામ આવેલું છે જ્યાં એક પર્વત છે જેને મોતીનો પર્વત કહેવામાં આવે છે. અહીંયા જ્યારે વરસાદ વરસે છે ત્યારે પાણીની સાથે આ પર્વતમાંથી કિંમતી મોતી અને કોરલ પણ નીકળે છે અને જ્યારે કોઈને તે મળે છે તો તે વ્યક્તિ ધનવાન બની જાય છે. કહેવાય છે કે અહીં પાંચ હજાર રૂપિયાથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીના નાના કિંમતી મૂર્તિ અને પરવડાનું વેચાણ થયું છે. આ પર્વતો ગયા જિલ્લાના વજીરગંજ બ્લોકની હંસરાજ અને સોમનાથ પહાડીઓમાં આવેલા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જાઓ, ભારતીય મીઠા અને ખાંડમાં છે માઇક્રોપ્લાસ્ટિક. ભારતીય મીઠા અને ખાંડની બ્રાન્ડમાં માઇક્રોપ્લાસ્ટિક હોવાનું સામે આવ્યું છે. ટોક્સિક્સ લિંક દ્વારા થયેલા સંશોધનનો એક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં દસ પ્રકારના મીઠા અને પાંચ પ્રકારની ખાંડનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તમામ ભારતીય મીઠા અને ખાંડની બ્રાન્ડમાં માઇક્રોપ્લાસ્ટિક મળ્યું છે. તમામ નમૂનાઓમાં ફાઇબર, ગોળીઓ અને ટુકડાઓના સ્વરૂપમાં માઇક્રોપ્લાસ્ટિકની હાજરી જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે આ બાબતોનું મિત્રો ધ્યાન રાખો. જ્યારે પણ ધ્વજ ફરકાવવામાં આવે ત્યારે તેને સન્માનપૂર્વક સ્થાન આપવું જોઈએ. ધ્વજ હંમેશા ઉત્સાહથી લહેરાવવો જોઈએ અને આદર સાથે ધીમે ધીમે નીચે ઉતારવો જોઈએ. ધ્વજ હંમેશા સૂર્યપ્રકાશમાં લહેરાવવો જોઈએ. સૂર્યાસ્ત પછી ધ્વજ ઉતારવામાં આવે છે. અન્ય કોઈ ધ્વજ રાષ્ટ્રધ્વજ કરતાં ઊંચો કે નથી ને તે જોવું જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા ઘટનામાં પણ ડોક્ટરોની હડતાલ યથાવત જોવા મળી હતી. દિલ્હી એમ્સ અને Federation of All India Medical એસોસિએશનના ડોક્ટરોએ ગઈકાલે પણ કોલકાતાની ઘટના વિરુદ્ધ તેમની હડતાલ ચાલુ રાખી હતી, જેના કારણે દર્દીઓને સારવાર માટે મુશ્કેલી પડી હતી. માત્ર ઇમરજન્સી દર્દીઓની જ સારવાર કરવામાં આવી હતી. જો કે આરોગ્ય મંત્રી જેપી નડ્ડા તરફથી ખાતરી મળ્યા બાદ રેસિડેન્ટ ડોક્ટરોની સંસ્થા એફઓઆરડીએ મંગળવારે મોડી રાત્રે હડતાલ પાછી ખેંચી લેવાની જાહેરાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. હિમાચલ પ્રદેશના સીએમ સુખવિંદર સિંહ સુખુને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી આતંકવાદી સંગઠન શીખ ફોર જસ્ટિસ દ્વારા આપવામાં આવી છે.
એસઆરએફે કહ્યું છે કે સુખ પંદરમી ઓગસ્ટે ત્રિરંગો ન લહેરાવે. જો તેઓએ આવું કર્યું તો તેમની સાથે ત્યાં હાજર લોકોને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. આ અમારી તમે ભારતીયો અને તમામ દેશ સામે યુદ્ધની શરૂઆત હશે. કોંગ્રેસના ધારાસભ્ય રાકેશ કાલિયાએ આ મામલે એફઆઈઆર પણ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પોલીસ હેડક્વાર્ટરમાં બની છે ખાસ સીપી બિલ્ડિંગ, એટલે કે કાર પાર્કિંગ. અમદાવાદ શહેરની પોલીસ હેડક્વાર્ટરમાં નવી સુવિધાઓ ધરાવતી સીપી બિલ્ડિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. આ બિલ્ડિંગ સાત માળની છે, જેમાં સાતમા માળે પોલીસ કમિશનરની મુખ્ય કેબિન છે. આમાં બે માળના બેઝમેન્ટ પાર્કિંગ છે, જ્યાં ત્રણ હજાર કાર અને બીજા વાહનો પાર્ક થઈ શકે છે. સિટી મોનિટરિંગનું કમાન્ડ એન્ડ કંટ્રોલ પણ અહીંથી થશે. સાથે કોન્ફરન્સ રૂમ અને કેન્ટીન જેવી સુવિધા પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લક્ષદ્વીપમાં પાણીની અંદર તિરંગો લહેરાયો છે. સ્વતંત્રતા દિવસને લઈને દેશભરમાં ખાસ તૈયારીઓ ચાલી રહી હતી. આ દરમિયાન ભારતીય કોસ્ટગાર્ડે લક્ષદ્વીપમાં પાણીની અંદર ત્રિરંગો ફરકાવ્યો હતો. કોસ્ટગાર્ડે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાષ્ટ્રધ્વજ ફરકાવીને રાષ્ટ્રીય ભાવના અને એકતાનો સંદેશો આપ્યો હતો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા સ્વતંત્રતા દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા ઘટના, સીબીઆઈની ટીમ તપાસ માટે પહોંચી ગઈ છે. કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં તાલીમાર્થી મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કેસની તપાસ કરવા માટે સીબીઆઈની ટીમ દિલ્હીથી કોલકાતા પહોંચી હતી. થોડા સમય બાદ આરજી કોલેજ જઈ હતી અને ઘટના સ્થળે તપાસ કરી હતી. પોલીસે કેસ ડાયરી સીબીઆઈને સોંપશે અને કલકત્તા હાઈકોર્ટે આ કેસની સુનાવણી કરતા સીબીઆઈને તપાસ સોંપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારના દરિયો ન ખેડવાના નિર્ણયની એસી કી તેસી જોવા મળી છે. ગુજરાત સરકાર દ્વારા એક ઓગસ્ટથી લઈને પંદર ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી હતી, પરંતુ સરકારના નિર્ણયની એસી કી તેસી થતી હોવાના વિડીયો સામે આવી રહ્યા છે. સરકાર દ્વારા દરિયો ખેડવાની મનાઈ ફરમાવા છતાં માછીમારો દ્વારા દરિયો ખેડવામાં આવતો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. અગાઉ માંગરોળમાં આગેવાનો દ્વારા મત્સ્ય ઉદ્યોગને શરૂ કરવા મુખ્યમંત્રીને રજૂઆત પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદનું તાપમાન વધ્યું, શહેરીજનો અકળાયા છે. અમદાવાદના તાપમાનમાં પાંચથી સાત ડિગ્રીનો વધારો થતાં લોકોને ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે.
જો કે શહેરમાં વહેલી સવારથી જ છૂટાછવાયા વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરીજનો બફારામાં બફાયા હતા, કારણ કે અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન બત્રીસ તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં ઊંચું જઈ રહ્યું છે. શહેરમાં બપોરના સમયે મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રીની આસપાસ પણ જોવા મળી ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યમુનાએ ભયજનક સપાટી વટાવી છે. દિલ્હીવાસીઓનું ટેન્શન વધ્યું છે. દિલ્હીમાં પૂરનો ખતરો સતત વધી રહ્યો છે. હાલ યમુના નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે, જેથી દિલ્હી સરકાર દ્વારા તમામ લોકોને નદી પાસે ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આ સાથે નદી કિનારે ટીમ તૈયાર કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના પગલે નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. તમામ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામપથ પર લગાવવામાં આવેલ હજારો લાઇટોની ચોરી થઈ છે. ચોરોએ અયોધ્યામાં રામલલ્લા મંદિર તરફ જતા રામપથ અને ભક્તિપથ પર લગાવેલી ત્રણ હજાર આઠસો લાઇટ અને પચાસ લાખ રૂપિયાથી વધુની કિંમતની છત્રીસ ગોબો પ્રોજેક્ટર લાઇટની ચોરી કરી હતી. ચોરીની આ ઘટના અયોધ્યાના સૌથી મહત્વપૂર્ણ અને સલામત સ્થળે બની હતી. હાલ આ ઘટનાને લઈને લોકોમાં પોલીસ સુરક્ષાને લઈને ભારે સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે ઘરની છત પર તિરંગો ફરકાવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તમામ ભારતીયોને તેમના ઘરની છત પર તિરંગો લગાવવાની અપીલ કરી હતી. આ અભિયાનમાં જોડાતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્વતંત્રતા દિવસના એક દિવસ પહેલાં જ પોતાના ઘરની પર તિરંગો ફરકાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના વિભાજન માટે કોંગ્રેસ જવાબદાર છે તેવું યોગીએ જણાવ્યું છે. ભારતમાંથી પાકિસ્તાન દેશ અલગ થયો. આ વિભાજન દિવસ પર લખનૌમાં આયોજિત કાર્યક્રમમાં સીએમ યોગીએ કોંગ્રેસ પર નિશાન સાધતા કહ્યું છે કે જ્યારે આ લોકો સત્તામાં આવ્યા ત્યારે તેમણે દેશના ભોગે રાજનીતિ કરી હતી. રાજકીય સ્વાર્થ માટે દેશને વિભાજનની દુર્ઘટનામાં ધકેલી દીધો. આ માત્ર દેશનું વિભાજન ન હતું, પરંતુ માનવતાનું વિભાજન હતું. અગાઉની ભૂલો સુધારવી પડશે. દુનિયા ભારત તરફ હવે જોઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ કેજરીવાલને સુપ્રીમ કોર્ટ તરફથી રાહત ન મળી. સીએમ કેજરીવાલને હાલમાં સુપ્રીમ કોર્ટ તરફથી કોઈ રાહત નથી મળી રહી. સુપ્રીમ કોર્ટે કેજરીવાલને વચગાળાના જામીન આપવાનું નકારી કાઢ્યું હતું. સાથે કહ્યું છે કે બીજા પક્ષને પણ સાંભળવામાં આવશે.
જો કે સુપ્રીમ કોર્ટે સીબીઆઈને નોટિસ પાઠવી છે. હવે આ કેસની સુનાવણી આગામી ત્રેવીસ ઓગસ્ટે થશે. નોંધનીય છે કે કેજરીવાલે સીબીઆઈ દ્વારા તેમની ધરપકડ સામે અરજી કરીને પોતાના જામીન માંગ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.